વડોદરાની જાણીતી એસ એસ જી હોસ્પિટલ ખાતે અંગદાન જનજાગૃતિ અભિયાન સંપન્ન. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં પતંગ વિતરણ દ્વારા અપાયો માનવતાનો સંદેશ. વડોદરાના સયાજી હોસ્પિટલ ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે અંગદાન જનજાગૃતિ અભિયાનનો વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં અંગદાન પ્રત્યે રહેલી ભ્રાંતિઓ દૂર કરીને નાગરિકોને મરણોત્તર અંગદાન માટે સંકલ્પબદ્ધ કરવાનો છે. સાંસદ ડોક્ટર જોશીએ આ તકે જણાવ્યું હતું કે અંગદાન એ મહાદાન છે અને તેના દ્વારા અનેક જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન આપી શકાય છે. આ કાર્યક્રમ દરમિયાન જનજાગૃતિના ભાગરૂપે પ્રતિકાત્મક રીતે પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પતંગો પર અંગદાનના મહત્વને સમજાવતા સૂત્ર લખવામાં આવ્યા હતા, જેથી આકાશી પતંગબાજીની સાથે માનવતાનો પવિત્ર સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફ સાથે મળીને નાગરિકોને અંગદાનના શપથ લેવડાવ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે પતંગની જેમ માનવતાની આ ભાવના પણ ઉચ્ચ શિખરે પહોંચવી જોઈએ અને વડોદરાના અંગદાનના ક્ષેત્રમાં સમગ્ર રાજ્યમાં અગ્રેસર બને તેવા પ્રયાસો અનિવાર્ય છે. એસએસજી હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને સામાજિક અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. હોસ્પિટલના સત્તાધારીઓએ જણાવ્યું હતું કે પતંગોત્સવના માધ્યમથી કરવામાં આવેલો આ પ્રચાર અત્યંત અસરકારક સાબિત થઈ રહ્યો છે. આ અવસરે અંગદાન માટે નોંધણી કરાવનારા નાગરિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વડોદરામાં યોજાયેલા અનોખા અભિયાનની પ્રશંસા કરતા સાંસદે નાગરિકોને વિનંતી કરી હતી કે તેઓ તહેવારની ઉજવણીની સાથે સામાજિક જવાબદારીનું પણ પાલન કરીને જરૂરિયાતમંદો માટે આશાનું કિરણ બને.
અંગદાન જાગૃતિની ઉત્તરાયણ, આ એક નવા પ્રકલ્પનું આજે અહીંયા આયોજન કર્યું કે જેની અંદર અંગદાનનો મેસેજ આપતી, અંગદાન મહાદાનનો મેસેજ આપતી એ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું. અને આ પતંગ જે કોઈ પણ આ પતંગ ચગાવશે અને જેને પાસે આ પતંગ પહોંચશે એ તમામ લોકોને અંગદાન જાગૃતિનો મેસેજ જશે. ત્યારે હું માનું છું કે આ સમગ્ર પ્રયાસ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસમાં એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રંજન અય્યરજી પણ ઉપસ્થિત હતા. સૌને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.